મારા નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આપણે તો ઉઠી ગયા ને સીધા અને હવે આપણે તો લેસન કરવા બેસીશું. અહીં છાંટા કેવા આવે જોઈએ તમે. ત્યાં ગાડી આવે છે, ઓટકા કેવા આવે છે. બે બે વાર સિરે નાસ્તો કર્યો ને એવું બધું કર્યું. તો હવે જો આપણે લેસન કરવા બેસીશું. લેસનમાં આપણે પૂરું થવા આવશે ને ત્યારે આપણે બીજી વાર વીડિયો ચાલુ કરશું. તો ગાઈસ, આપણું લેસન થઈ ગયું છે. તો જો આ આપણું પાઉચ અને એક જો ભૂલ પડી હતી તો ગોળ રાઉન્ડ કર્યું છે. અને આપણે ગુલાબ આપ્યું હતું, કારણ કે આપણા અક્ષર કેવા સારા હતા. તો મિત્રો, આપણે શું કરવાનું કાંઈક વિચારી લઈ. તો આપણે આ બધું પેક કરી લીધું. હવે આપણે ચોપડા બદલાવાના યાદ આવ્યું. એટલે જો આ બધું પેક કરી લઈ અને ટેકડે રાખી દઉં. આ ઇરેઝર પણ ઘડિયા વડિયા પડી જાય હો. આ ઇરેઝરના કે જણા જ નહીં, ગમે ત્યાં પડી જાય. સ્કૂલે રાતે ગોતવું, રાતે તો સ્કૂલે ગોતવું પડે. તો આપણે હવે આપણે આ બધું આમાં નાખી દઈશું દફતરમાં. તો હવે દફતરમાં આપણે નાખવાનું છે. તો એક અહીંથી આપણે દફતર પકડશું ને એક અહીંથી આપણે ફોન પકડશું, તો તો મેળે નહીં આવે. બે મિનિટ ઉપર રહીજો. આપણે આ આ જા પડી જા સ્વાહા ગયું ખાશે. હવે જો આપણે આવડી આ ચેન બંધ કરી દઈ. આ ચેન બંધ કરી. હવે જો એ આ બધા ચોપડા બહાર કાઢ્યા હે. એ હાલે આજે તો એક અહીંથી જ નીકળી ગયા. આ ડૂચો કોનો હટ. તો જો આપણે મમ્મીને ઘડીક કાલ્યો કેમેરો પકડો. તો હવે હવે આપણે ચોપડા બદલાવશું. એટલે આપણા પાટી બેસી જાય. ચોપડા જો આમ કરી આમ લઈ લેવું, આમ મૂકી દેવું. હવે જો આપણે ચોપડા બદલાવી છે. તમે જોઈ જોઈ વીડિયો એન્જોય કરશો તો તો સારું રહેશે. આપણે આજે સોમવાર છે, સોમવાર પ્રમાણે ચોપડા ઇંગ્લિશની પેલી બુક અને ઇંગ્લિશની બીજી બુક આવી ગઈ. આ ઇંગ્લિશની બીજી બુક. તો હવે આસપાસ આસપાસ તો આસપાસની પેલી બુક, આસપાસની બીજી બુક.
પછી કમ્પ્યુટર, કમ્પ્યુટરમાં આપણે જુઓ, આપણે ગોતવું તો પડશે થોડું. તો આપણે કમ્પ્યુટરમાં ગોતી લઈએ પહેલાં. એ આ લે, આવી ગયું, મળી ગયું. આ ટાઈમ ટેબલ એ આપણું નામ લખ્યું. હવે આપણે મેકી દઈ ચોપડા. આ ત્રણ ચોપડા વધ્યા એ આપણે મેકી દઈએ. તો જો આપણે એ જ સ્કૂલના ચોપડા આવા છે. હિન્દી બે, આ પાઠ્યપુસ્તક, કાર્યપુસ્તક, આ પાઠ્યપુસ્તક ગણિતનું, ગણિતની સ્વા, કમ્પ્યુટરની સ્વા, આસપાસની સ્વા, આસપાસનું પાઠ્યપુસ્તક, આ ઇંગ્લિશની કોર્સ બુક ને આ ઇંગ્લિશની વર્કબુક. આપણા ચોપડા એટલા હે આજના. તો આપણે ચોપડા ભરી લઈએ. યાર, ચોપડા આપણે ભરી તો હી, લગભગ કંઈક ભરાઈ જાય.
વરસાદ છે.
ભરાઈ.
નીચે ન નાખતા.
તો જો હવે આપણે ફાઇનલી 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 નવરા થઈ ગયા છીએ.
ઉખાડે.
તો હવે આપણે બહાર રખડતા આવી જઈએ છીએ આપણે. ઓહ, વરસાદ હજી આવે ભાઈ. ભાઈ, ક્યારનો મેં તમને દેખાડ્યું ને ત્યારે હજી વરસાદ આવતો હતો, કલાક પહેલા, કલાક પહેલા. તો હવે જો આપણે હજી થોડોક થોડોક વરસાદ તો આવે છે. વરસાદ તો ન ન કહી શકી, પણ છાંટા તો કહી શકી. સાચી વાત કહી શકી. હું બુદ્ધિ હોય જો કેવા છાંટામાં ઓલા બળબડિયા થાય. જવા જો, હા, બળબડિયા કેવા થાય જોયું? તો મિત્રો, હવે આપણે જો આટલો બ્લોગ છે, તો હવે આપણે સ્કૂલે જવા તૈયાર થઈ જઈએ. આપણે જો તૈયાર થઈ જાય ને એ પછી આપણે કંઈક નવું કંઈક વિચારશું આપણે. મિત્રો, હવે આપણે જો સ્કૂલે જવાનું હોય તો હવે આપણે જમવા બેસી. મમ્મીને પૂછ શેનું શાક હે? જો સેવ ટમેટાનું શાક હશે તો તો મજા જ પડી જાય. આ જો ગાઈડ, આ રમવાની કેવી મજા આવે. હમણાં હમણાં હું કેવો અપાડ્યો, સારું કર્યું ગાઈડ નહોતું. મમ્મી, શેનું શાક છે?
સેવ
આ સેવ ટમાટર ડુંગળી મજા આવી જાય. યસ, મારો તુક્કો હાથ તો પડી ગયો હે. જો લોટ પડ્યો હે, હમણાં બનાવશે. તો આપણે જો ફોન જોતા હતા, સાડા અગિયાર થઈ ગયા છે, એમને ફોન જોતા જોતા કલાક કલાક નહીં, દસ પંદર મિનિટનો ફોન છે. તો હજી કેવો વરસાદ આવે એવો જુઓ, કેવો વરસાદ આવે. એટલે તો હું અત્યારે ખેતરમાં બહાર નથી નીકળ્યો. બહાર નીકળવું હોય ને તો પેલા વરસાદથી બચવું પડે, વરસાદનો સામનો કરવો પડે. તો મિત્રો, એટલે તો કહી દઉં કે વરસાદથી બચીને રહીજો, બાકી તડાકા ફડાકા બોલી જાય. આપણે ગેટલું આમ કરી આમ પડી જવાનું ને એમ સુઈ જવાનું, બસ એટલી વાર લાગે. હું કંઈક કંઈ રમીશ હવે, સ્કૂલે જઈશ બાર વાગ્યે, બાર વાગ્યે હું સાડા બારે. તો મિત્રો, આપણે જમવાનું છે તો જમી લઈ અને ઘડીક આપણે સૌરભ જોશી નહીં પણ ગગા શેઠના વીડિયો જોતા જાવ. આપણો જોવો તો એ વીડિયો આપણે બનાવવાનો છે, તો વીડિયો આપણે આવીને સ્કૂલેથી ચાલુ કરશું. ત્યાં સુધી ટાટા. આપણે સ્કૂલેથી આવી ગયા ને તો આપણે જો સર સાહેબે આપને કીધું હતું કે યોગા અને રનિંગ ને એવું બધું કરવાનું છે, ડાયટનું ધ્યાન રાખવાનું છે. હે આ તો આપણે જો આપણે હવે હવે હું અત્યારે બપોરે આપણે આવ્યા ને સ્કૂલેથી છ સાત વાગ્યા, તો હવે આપણે જો આપણે રનિંગ કરીને દસ પંદર મિનિટ આપણે વી આવ્યા હી અને હવે આપણે ઘડીક યોગા કરી હતી. આપણે આપણે જો હજી એક ખુશખબરી કહેવાનું ભૂલી ગયો. આપણે જો અત્યારે આપણા સ્પોર્ટમાં ને ટોપ ટ્વેન્ટીમાંથી ટોપ સિક્સમાં હું પોગી ગયો. દોડવાનું હતું ને એમાં હું એકલો ચોથા ધોરણ વાળો, બાકી બધે પાંચમા વાળા. કેવું થતું હશે વિચાર કરો, અંદરથી ધક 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 ધક. તો પહેલા નંબરે આવી ગયો, છઠ્ઠા સ્થાને પહેલા નંબરે. તો મિત્રો, હાલો આપણે મમ્મીને પૂછી ગયા આજે જમવામાં શું બનાવ્યું છે. હવે જાય છે મમ્મી, આપણે જમવામાં શું બનાવ્યું છે?
રોટલી, સુકી ભાજી ને સલાડ.
આ તો મિત્રો આપણે આવું આવું બનાવે તો આપણે ખાઈ લઈશું. ફ્રીજમાં કાંઈક ગોતી ખાવા પીવાનું આમાં કાંઈ નહોતું. એ આ ખુલ્લે આમાંય કાંઈ નથી. આ ખવાય, આ ખવાય, આ ખવાય, લીંબુ લીંબુ. તો તો મિત્રો આપણે એકાદા બહાર બી આટા મારતા આવી. તો જો આજે તો ગાડી વહેલી આવી ગઈ છે.
ગરમ કેવડી છે ગાડી. અહીં જો આપણે બહાર જઈ છીએ. અહીં તો બહાર આવી ગયા. ટાઢો પણ કેવો આવે જો, મસ્તીનો આકાશ ને બધું કેવું મસ્તીનું દેખાય. જુઓ, મેડિકલ એ ખુલ્લી જ છે તો. તો હવે શું કેવું તમને એ વિચાર આવે છે. તો જો મિત્રો, આપણે એક કોમેડી કરશું. મિત્રો, મને મને એક વસ્તુ કરતા આવડે, પણ એ વસ્તુ શું હોય ને એ મને ખબર જ નહોતી. તો એ એવું થાય, એવું થયું જો મારે આવી કોમેડી કરી મેં. તો મિત્રો, હવે આપણે હળવે હળવે અંદર ભાગા થાય. હવે જો આપણે છત્રી, ચંપલ ગયો ભાઈ છે, નંબર પ્લેટ થોડી દેખાડે. તો આપણે એ એ મારી પતંગ અહીંયા આવી ગઈ, જુઓ. આ મમ્મી, પતંગ અહીંયા આવી ગઈ, પતંગ આઈ ખાટલે આવી ગઈ, પતંગ અહીંયા આવી ગઈ. એમાં કઈ ન ચડી જવાનું હોય, મારે ચડવું પડશે. એ આલે માથે ચડી, એ અવાજ નીકળી જાય ગાઈસ ક્યારેક ક્યારેક. તો જો આપણે માથે ચડ્યા, પડી રહી ને તો સારું. આપણી પતંગ એક નંબર તો મારી ફેવરેટ છે. ઉત્તરાયણ મેં આવડી પતંગ બચાવી જ નાખી હતી. મારી ફેવરેટ પતંગ છે હો ભાઈ, એમ થોડી મેકી દેવાય. એ અરે સાયકલ આપને બહુ સારું કામ દીધું. તો મિત્રો, હવે આપણે જીકેની એસએફની એક્ઝામ છે, તો એની આપણે તૈયારી કરવાની છે. તો આપણે બ્લોગ એન્ડ થાય. ટાટા, જય મુરલીધર.